નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
આજે વાગડ વિસ્તારમાં ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપના આંચકાથી વાગડની ધરા ફરી એકવાર ધ્રુજી ઉઠી હતી. વાગડની ધરા આજે સમી સાંજે વધુ ત્રણ પોઈન્ટ સાતની તીવ્રતાના ભૂકંપના આંચકા સાથે ધણધણી ઉઠી છે. સાંજે સાત ને તેર મિનિટે ભચાઉના ખારોઈથી કકરવા રોડ નજીક ભૂકંપનું કેન્દ્ર બિંદુ નોંધાયું હોવાનું સિસ્મોલોજી વિભાગે જણાવ્યું છે. ભૂકંપના કેન્દ્ર બિંદુ આસપાસના ગામોના લોકોએ આંચકાનો અનુભવ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના ગોઝારા ભૂકંપની અઢી દાયકો થવા આવ્યો છે, પરંતુ વાગડની ધરા હજી સંપૂર્ણ રીતે શાંત થઈ નથી. ઉલટાની કેટલીક ફોલ્ટ લાઈનો એક્ટિવ થઈ હોવાનું અગાઉ ભૂસ્તર શાસ્ત્રીઓએ જણાવ્યું હતું કે આવા આંચકાથી પેટાળમાં રહેલી ઉર્જા મુક્ત થઈ જતી હોય મોટા ભૂકંપની શક્યતા ઓછી થતી હોવાનું ભૂસ્તર શાસ્ત્રીઓ ઉમેરે છે. છેલ્લે પાંચમી જાન્યુઆરી ધોળાવીરાથી સાઠ કિલોમીટર દૂર આંતરરાષ્ટ્રીય રણસીમાએ પાકિસ્તાનની હદમાં ચાર પોઈન્ટ એકની તીવ્રતાવાળો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભાણજી સ્ટ્રીટ, ભુજ, કચ્છ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.